ખેડૂત મિત્રો, એક સારા ઉચ્ચ ગુણવત્તાવાળા માઇકોરાઇઝા એટલે કે Bionelix કંપનીના માયકોનેલિક્સ માઇકોરાઈઝા જે છે એ ઉચ્ચ ગુણવત્તાવાળા માઇકોરાઇઝાનું શું પરિણામ હોઈ શકે ને એ તમને આજે પપૈયાના ખેતરમાં આપણે દેખાડીશું. હવે આ જે ખેતર નીચેનું જે ખેતર છે એ એક બીજા ફાર્મર ભાઈનું છે. આ ઉપરનું જે ખેતર છે એ સેમ એક જ ફાર્મરના છે, જે લોકોએ અલગ અલગ બીજી કંપનીઓના માઇકોરાઇઝા વાપરેલા હતા. અને સામે પેલું તમને ખેતર જે દેખાય છે એ ખેતર આપણે જે આપણું Bionelix કંપનીનું માયકોનેલિક્સ માઇકોરાઈઝા જે એપ્લિકેશન કરાવેલી છે તેનો પ્લોટ છે. તો ખેડૂત મિત્રો નમસ્કાર, હું Bhautik Satpara, co founder Bionelix Plantex crop વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે માઇકોરાઇઝાના જે રિઝલ્ટ છે આ પપૈયાની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો કે અહીંયા કેટલું વેરિએશન જોવા મળે છે ગ્રોથની અંદર, ગ્રોથ કેટલો ટૂંકો છે, પાનમાં પીળાશ, થોડું અહીંયા ઝૂમ આવીને ફોકસ કરજો. આ માર્કેટમાં મળતી અન્ય પ્રોડક્ટનું માઇકોરાઇઝાનું રિઝલ્ટ છે. તમે ક્લિયર કટ જોઈ શકો છો કે ગ્રોથ કેટલો અલગ દેખાય છે, પીળાશ પડે છે, સાથે પાનની જે પીટીઓલની લંબાઈ છે એ પણ ટૂંકી છે અને જાડાઈ પણ નથી, અને ઉપરનું પાન પણ પીળાશ પડતું નીકળે છે. ઓવરઓલ ગ્રોથ નથી, પીળાશ પડે છે, ન્યુટ્રિયન્ટની ડેફિશિયન્સી સર્જાય છે. સારી કંપનીનું Bionelix કંપનીનું માયકોનેલિક્સ વાપરવાથી કેવા પરિણામ મળે એ તમને હું બતાવીશ. ચાલો એ પ્લોટ ઉપર. આજે તમે અહીંયા જોઈ શકો છો કે કેટલા પ્રમાણમાં પ્લાન્ટમાં વેરિએશન આવે છે. સામે પેલો પ્લોટ પણ ફોકસ કરજો, એ પણ અલગ કંપનીનું માઇકોરાઇઝા વાપરેલું છે, એમાં પણ પીળાશ તમને દેખાય છે, આમાં પણ દેખાય છે. આમાં stunted growth, uneven form, plant form દેખાય છે, જોવા મળે છે. આ આપણો પ્લોટ છે Bionelix કંપનીનું માયકોનેલિક્સ ટ્રીટેડ, એટલે Bionelix કંપનીનું માઇકોરાઇઝા જે છે એનો આપેલો પ્લોટ તમે જોઈ શકો છો કે આ પ્લાન્ટનું વિગર તમે જોઈ શકો છો, થડની જાડાઈ, પીટીઓલની લેન્થ, નવી ડાળીની કુંપળ જે નીકળે છે એકદમ ગ્રીન કલરની, સાથે સાથે લીફ વિડ્થ અને પીટીઓલની જાડાઈ જે ડેવલપ થઈ છે આ માત્ર ને માત્ર Bionelix કંપનીનું માયકોનેલિક્સ વાપરવાથી થઈ છે. તો આ ખેતર આપણે છે આકેડી ગામ, બનાસકાંઠા જિલ્લો, અહીંયા તમે આવીને પણ જોઈ શકો છો. બાબુભાઈ ચૌધરી જેમનું આ ખેતર છે અને આપણું અહીંયા 6.5 કિલો માઇકોરાઇઝા એક સિંગલ ખેડૂતે વાપરેલું છે એના 10,000 રોપાની અંદર. તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો કે આ કેટલું સારું પરિણામ આમાં આવી શકે. તમને હજી અંદર પણ ફોકસ કરીને બતાવીએ કે જનરલ પ્લાન્ટ વિગર જે ડેવલપ થવું જોઈએ એ પણ સારી રીતે થાય છે, સાથે મૂળનો ગ્રોથ પણ એટલો જોવા મળે છે. હાલ અહીંયાથી બધી મગફળીની હાર્વેસ્ટિંગ પ્રોસેસ ચાલુ છે.
આ રોપા પાછળથી વાવેલા છે. આ જે સ્ટન્ટેડ ગ્રોથ દેખાય છે, આ રોપા ફેલ થયા પછી પાછળથી વાવેલા છે. પણ ઇન જનરલ તમે જોઈ શકો કે કેટલું સારું અહીંયા પ્લાન્ટ ડેવલપમેન્ટ થયેલું છે. થડની જાડાઈ મેઇન તો પપૈયાની અંદર આપણે વાત કરીએ તો થડની જાડાઈ જે હોય તો આ તમે જુઓ કે સેકન્ડરી અહીંયાથી લીફ પણ એટલા ડેવલપ થાય છે, સાથે થડની જાડાઈ જે કહેવાય એ મજબૂતાઈથી ડેવલપ થઈ રહી છે. અને આ પ્લાન્ટની અંદર તો ફ્લાવરિંગ પણ ચાલુ થઈ ચૂક્યું છે. તમે જુઓ, આ હર્મેફ્રોડાઇટ ફ્લાવર, આમાંથી જે પપૈયું ફોર્મ થતું હોય છે, એટલે આમાંથી આખું પપૈયાનો વિકાસ થતો હોય છે, ફ્રૂટ બનતું હોય છે. તો એ જનરલ હવે લગભગ બધા પ્લાન્ટની અંદર આપણને ફ્લાવરિંગ જોવા મળી ગયું છે. હાલ આ પ્લોટ જે છે એ 2.5 મહિનાનો પ્લાન્ટિંગ ટાઈમથી થયો છે. આ જોઈ શકો તમે, સેકન્ડરી લીફ પણ એટલા ડેવલપ થાય છે, થડ જે છે મજબૂત, સાથે ફ્લાવરિંગ પણ એટલું સુંદર ચાલુ થઈ ચૂક્યું છે. અને આની અંદર બીજા એનપીકે બેક્ટર અને કાર્બન એનું પણ સાથે ડ્રેન્ચિંગ કરવામાં આવેલું હતું. તો ખેડૂત મિત્રો, ઇન જનરલ તમે જોઈ શકો કે આ પ્લોટ જે છે એ કેટલો સારી રીતે ડેવલપ થઈ રહ્યો છે અને સારામાં સારા ઉત્કૃષ્ટ માઇકોરાઇઝાથી પરિણામ મળતા હોય તો ખેડૂત મિત્રો, એક જ વિનંતી કરીશ કે Bionelix કંપનીનું માયકોનેલિક્સ માઇકોરાઈઝા વાપરો અને આપની ખેતીને સમૃદ્ધ બનાવો. જય હિન્દ, જય ભારત.